નમસ્કાર મિત્રો, હું છું રામદેવભાઈ ડી જોગલ, શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢની આજે તમને વાત કરવા જઈ રહ્યો છું. તો સૌ પ્રથમ તમામે તમામ મિત્રોને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરજો, જેથી કરી અને ચેનલના માધ્યમથી શૈક્ષણિક વિકાસ ગાથાની તેમજ કેળવણી અંગેની આપ સમક્ષ સુંદર વાત છે એ અમે રજૂ કરી શકીએ. તો મિત્રો, નવયુગ શૈક્ષણિક સંકુલ જુવાનગઢ કે જે ખંભાળિયાથી માત્ર ને માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલું એક વિશાળ મેદાન સાથેનું સંકુલ છે. અગાઉના વિડીયોના માધ્યમથી પણ આપ તેના વિશે પરિચિત હશો જ. તેમજ સાથે સાથે છેલ્લા એક વર્ષથી સોશિયલ મીડિયાના મારફતે ક્યાંક ને ક્યાંક આપ નવયુગ શૈક્ષણિક સંકુલની વિશેષતાઓ વિશેથી પરિચિત હશો, પરંતુ આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે છેલ્લા એક વર્ષની અંદર ખૂબ વિકાસ સાથે વિશાળ સંકુલ છે એ આકાર લઈ રહ્યું છે અને અહીંયા વધારેમાં વધારે માત્રાની અંદર જો અમારી શાળાની ખાસિયતો હોય તો સૌ પ્રથમ અહીંયા મર્યાદિત સંખ્યામાં હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને રાખવામાં આવે છે. તેમજ સાથે સાથે ગ્રાઉન્ડની અંદર એટલે કે મેદાનમાં જ સરસ મજાના ઓર્ગેનિક શાકભાજી ઉગાડી અને વિદ્યાર્થીઓને શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે. તેમજ અહીંયા વિશાળ મેદાન કે જેમાં રમતગમતની જુદી જુદી રમતો રમાડી અને વિદ્યાર્થીઓને માનસિક રીતે મજબૂત કરવામાં આવે છે. એકદમ શાંત અને રમણીય વાતાવરણ છે. આશરે પાંચથી છ વીઘાની અંદર પથરાયેલું વિશાળ સંકુલની અંદર વધારેમાં વધારે માત્રામાં વૃક્ષોનો છાંયડો બાળકોને મળી રહે તેમજ એક કુદરતી વાતાવરણની વચ્ચે બાળકની જે બૌદ્ધિક શક્તિનો વિકાસ થાય એવા અમારા સંસ્થાના સંકુલના ટ્રસ્ટીઓ વતી સતત પ્રયાસો છે. છેલ્લા એક વર્ષની અંદર આ સંસ્થાની વિકાસ ગાથાને જોતા અહીંયા પ્રથમ વર્ષે જ આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે. તેમજ સંસ્થાની વિશેષ ખાસિયતો જેવી કે અવનવા દિવસે સરસ મજાના વિદ્યાર્થીઓ અને બાળકો દ્વારા સુંદર મજાના પ્રોજેક્ટો હાથ ધરીને બાળકોને વૈજ્ઞાનિક વિશેની સમજ પણ આ સંસ્થાની અંદર આપવામાં આવે છે. તેમજ આવનાર સમયથી સરસ રીતે નવોદયના ક્લાસ તેમજ સાથે સાથે સ્પોકન ઇંગ્લિશ ઉપર પણ આ સંસ્થા દ્વારા વિશેષ શિક્ષણ છે આપવામાં આવશે. તેમજ હોસ્ટેલની અંદર રહેતા તમામે તમામ વિદ્યાર્થીઓનો વ્યક્તિગત વિકાસ થાય એ માટેના શાળા સંકુલ વતી તમામે તમામ પ્રયાસો છે એ કરવામાં આવશે. તેમજ આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભ લઈ શકે તેના માટે સુંદર રીતે બસોનું આયોજન આ સંસ્થા દ્વારા કરવામાં આવશે કે જેથી કરી અને વિદ્યાર્થીઓ સંસ્થાના સંકુલ સુધી સહેલાઈથી પહોંચી શકે. તો મિત્રો, આ વિડીયોના મારફતે આપ આજુબાજુના વિસ્તારના જેટલા પણ બાળકો હોય, જેટલા સગા સંબંધીઓ હોય, તેમને અમારી સંસ્થાના સંકુલની સંકુલથી પરિચિત કરાવડાવો અને આ સંસ્થાની અંદર આ વર્ષે ચાલીસથી પચાસ વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં એડમિશન આપવાના હોવાથી વહેલા તે પહેલાંના ધોરણે હોસ્ટેલની અંદર એડમિશન છે મેળવી લે અને આ સંસ્થાનો સંપર્ક કરવા માટે મોબાઈલ નંબર સત્તાણું બે પંચોતેર છોતેર ચારસો ઉપર સંપર્ક કરીને પણ આપ એડમિશન છે એ નોંધાવી શકો છો. સંસ્થાનું એડ્રેસ છે જુવાનગઢ મોવાણ રોડ ઉપર કણજાર હોટલથી માત્ર ને માત્ર બાર કિલોમીટરના અંતરે, તેમજ દ્વારકા હાઈવેથી મોવાણના પાટિયાથી માત્ર ને માત્ર સાત કિલોમીટરના અંતરે ખજુરિયા અને જુવાનગઢના રોડ પાસે આ સંસ્થા આવેલી છે. શ્રી નવયુગ શૈક્ષણિક સંકુલમાં આવો અને અહીં આવી અને અમારી શાળાની ભૌતિક સુવિધાઓ ઉપરાંત શાળાનું વિશાળ મેદાન અને આખે આખું કેમ્પસથી નિહાળો તો અમને ખૂબ આનંદ થશે. જય હિન્દ, જય ભારત.